સૌપ્રથમ તમને જય શ્રી રામ. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ ચાલુ કઈ રીતના કરવું. હા મિત્રો, તમે પણ તમારા મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ કરો છો ત્યારે કોઈ કંપનીનો અવાજ આવે છે, બોલે છે, કોલ રેકોર્ડિંગ થાય છે, એટલે સામેવાળા વ્યક્તિને ખબર પડી જાય છે, અથવા તમારે કોલ રેકોર્ડિંગ કરવું હોય તો કોઈ એપ્લિકેશન ડાઉનલોડ કરવું પડે છે. પણ મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કોઈ પણ એપ્લિકેશનને ડાઉનલોડ કરવાની જરૂર નથી, સામેવાળા વ્યક્તિને પણ ખબર નહીં પડે તમે કોલ રેકોર્ડિંગ ચાલુ કર્યું છે. તો આપણે આ વિડીયોમાં જાણીશું કોલ રેકોર્ડિંગ ચાલુ કઈ રીતના કરવું. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ ચાલુ કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલમાં ડાયલ એપ્લિકેશનને ઓપન કરી લેવાની છે. ડાયલ એપ્લિકેશનને તમે ઓપન કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા ઉપર ત્રણ ડોટ બતાવે છે. ત્રણ ડોટ ના બતાવે તો તમે નીચે સ્કોર કરીને લાવવાની છે, એટલે ત્રણ ડોટ આવી જશે. ત્રણ ડોટ આવ્યા બાદ તમારે અહીંયા ત્રણ ડોટ પર ક્લિક કરી દેવાની છે. તમે જેવા ત્રણ ડોટ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. તો મિત્રો અહીંયા તમારે સેટિંગ્સ પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં સેટિંગ્સ પર ક્લિક કરશો એટલે મિત્રો અહીંયા ઘણા બધા ઓપ્શનો આવશે. તો મિત્રો અહીંયા તમારે કોલ રેકોર્ડિંગ પર ક્લિક કરી દેવાની છે. તમે જ્યાં કોલ રેકોર્ડિંગ પર ક્લિક કરશો એટલે મિત્રો આગળ આવું પેજ આવશે. અહીંયા ત્રણ ઓપ્શન બતાવશે. આજના નંબરને ઓટોમેટિક રીતે રેકોર્ડ કરો, આ નંબરને ઓટોમેટિક રીતે રેકોર્ડ કરો, આ સ્વીકારના બદલે ઓડિયો ટૂન વગાડો. તો મિત્રો સૌપ્રથમ તમારે આ બટનને ચાલુ કરી દેવાની છે. આ બટનને ચાલુ કર્યા બાદ હંમેશા રેકોર્ડ કરો પર ક્લિક કરી દેવાની છે. ત્યારે તમારા મોબાઈલમાં કોલ રેકોર્ડિંગ ચાલુ થઈ જશે. ત્યારબાદ નીચે લખેલું છે આ નંબરને ઓટોમેટિક રીતે રેકોર્ડ કરો. તો મિત્રો અહીંયા તમારે ક્લિક કરવાની છે. તમે તમારા મોબાઈલમાં કોઈ એક અથવા બે વ્યક્તિ અથવા એકથી વધુ કોઈ એક બે વ્યક્તિનું તમે કોલ રેકોર્ડિંગ કરવા માગો છો તો તમારે અહીંયા સંપર્ક પસંદ કરો પર ક્લિક કરવાની છે. ત્યારે તમારા મોબાઈલમાં જેટલા પણ નંબર સેવ કરેલા હશે એ બધા નંબર અહીંયા બતાવશે. તો મિત્રો અહીંયા તમારે નંબર પસંદ કરી લેવાના છે, જે પણ નંબરનું તમે કોલ રેકોર્ડિંગ કરવા માગો છો. તો આપણે અહીંયા એક નંબરને પસંદ કરી લીધો. નંબરને પસંદ કર્યા બાદ તમારે અહીંયા આ બટનને ચાલુ કરી દેવાનું છે. આ બટનને ચાલુ કર્યા બાદ હંમેશા રેકોર્ડ કરો પર ક્લિક કરી દેવાનું છે. જ્યારે પણ આ વ્યક્તિ તમને ફોન કરશે ત્યારે ફક્ત આ વ્યક્તિનું રેકોર્ડિંગ થશે. અને તમે અહીંયા આ બટન ચાલુ રાખ્યું હશે તો બધાનું રેકોર્ડિંગ થશે. એક વ્યક્તિનું રેકોર્ડિંગ કરવા માગો છો તો નંબર 2 પર જઈને પસંદ કરવાનું છે અને બધાનું કરવા માગો છો તો તમારે આ બટનને ચાલુ કરવાનું છે. ત્યારબાદ નંબર 3 ઉપર છે અસ્વીકારના બદલે ઓડિયો ટૂન વગાડો. તો મિત્રો ઘણી વખતે તમે રેકોર્ડિંગ કરો છો ત્યારે તમે સાંભળતા હશો કંપનીનો અવાજ આવે છે, you are call recording એવો અવાજ આવતો હોય છે. એ અવાજ તમે ચાલુ કરવા માગો છો, એ અવાજ તો આપણે ચાલુ કરવાનો નથી, કેમ કે સામેવાળા વ્યક્તિને ખબર પડી જાય. તો મિત્રો ખાસ કરીને હંમેશા તમારે આ બટનને બંધ રાખવાનું છે.
આ બટન ચાલુ હશે તો સામેવાળા વ્યક્તિને ખબર પડી જશે કે તમે તમારા મોબાઈલની અંદર કોલ રેકોર્ડિંગ કરો છો. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો છે અને હજુ તમને એકવાર સમજાવી દઉં છું, તમે તમારા મોબાઈલમાં જેટલા પણ ફોન આવે છે બધાનું રેકોર્ડ કરવા માગો છો તો આ બટનને ચાલુ કરવાનું છે અને કોઈ એક બે વ્યક્તિનું કોલ રેકોર્ડિંગ કરવા માગો છો તો તમારે અહીંયા નંબર પસંદ કરી લેવાના છે. તો મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. આ વિડીયોમાં થોડુંક પણ કંઈક જાણવા મળ્યું હોય તો વિડીયોને લાઈક કરી દેજો. અન્ય આવા માહિતીવાળા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.